હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શનિવાર, તારીખ છે 20/9/2025. અને મિત્રો, આજની આવકની વાત કરું લાલ ડુંગળીની તો 2500 આસપાસ ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજના મિત્રો આપણે લાલ ડુંગળીના તાજા અને માજા બજાર ભાવ જોવા જવાના છે. વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મહુવા ઓનિયન રેટને, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ભાઈ તમને હરાજીની બધી વિડીયોઝ મળે છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા કન્ટિન્યુ બન્યા રહેજો.
એક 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 રૂપિયા 201 રૂપિયા એક બેટા 201 એક બે ત્રણ 3 રૂપિયા 3 રૂપિયા ત્રણ ને
ધીમે ધીમે અશોકભાઈ, ધીમે ધીમે. હાલો ભાઈ, મારું નથી નાખો.
ત્રણ વાર અક્ષરા.
હાલો ભાઈ, આ 30. હાલો હરાજી મૂકો.
203 રૂપિયા ભાવ હવે.
4 4 રૂપિયા બોલું બા 204 4.
સારું છે ભાઈ. આપી દે કરું ભાઈ, હું આપી દે.
કેટલી થેલી છે ભાઈ?
આ 30 ઠેલી ભાઈ.
304 4 રૂપિયા એક બેટા.
ના ના, અરે હાદુભાઈ નું છે, આ હાદુભાઈ નું ભલામણા.
હા 204 4 રૂપિયા બોલું ભાઈ 4 4 ને 5 5 રૂપિયા બોલું ભાઈ 5 રૂપિયા 205 રૂપિયા 5.
સારું છે, હાલ. એ ભાઈ સેન્ડી
ભલામણ
ગુસ્સો નો કરો, ગુસ્સો નો કરો, માલ જો અહીંયા.
5 લે.
હા,
આ 205. હાલો ભાઈ,
205 રૂપિયા ભાવ આવ્યો.
આમાં રૂપિયા ઓછો કરીને ભાઈ, રૂપિયા ઓછો નહીં.
એમ તો કનો ઉયો ગયો, એમ તો કનો ઉયો ગયો.
80 80 રૂપિયા 81 81 રૂપિયા બોલો ભાઈ 1 81 200 200 રૂપિયા બોલો ભાઈ 200
હા, મારે બહાર ઉયો ગયો. 200.
હાલો ની ભાઈ, સારું છે.
રૂપિયા 200 200 200 200 200 લે. એક
એલા માલ છે ભાઈ.
બે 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 રૂપિયા બોલો ભાઈ 3 3 રૂપિયા 203 3 3 ને ભાઈ પછી ખાલી બે આવજો ને 3 3 3
203 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
રૂપિયા ઓછો ભાઈ. કેટલી થેલી?
આ 27 ઠેલી ભાઈ, 27.
એ જીગા, એ જીગા, ડિમાન્ડ આની.
ધીમી કરજે ને મહેશ અરે હાલ ઘડી. 70 રૂપિયા મૂક્યા ભાઈ જીગરભાઈ.
70 80
71,
લા તો 10.
હા, એ બરોબર છે.
80 80 રૂપિયા
હાલો,
81,
81 85 85 86 90
86.
એટલે સારું છે કોરું ભાઈ.
એના બોલવા દે ને.
લે રૂપિયો રૂપિયો હોય.
88
88,
89 90
90.
91 91 એ 91
ઓ બોલો, ઓ બોલો.
91.
91 92
92.
કાણું કરીને એક ફેરી કરીને કાણું આપી ગયો, આપી ગયો ને.
93 94.
હાલે
ગાલી ગયો, ગાલી ગયો, ગાલી ગયો.
94 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો ખાલી.
વિમાન આપો લો ભાઈ.
121 21 રૂપિયા બોલું ભાઈ, 121 રૂપિયા 21 રૂપિયા 21 રૂપિયા 21 રૂપિયા 21 21 રૂપિયા 1 2 2 2.75 21 રૂપિયા 21 22 22 રૂપિયા 2.75 22 રૂપિયા 22 22 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 2.75 વાર 22 22 22 તારા ભાઈ મન થાય 22 રે 23 23 રૂપિયા બોલું ભાઈ 24 25 26 26 રૂપિયા બોલું ભાઈ 26 રૂપિયા 26 27 28 29 30 31 32 33 34 33 33 રૂપિયા 33 રે ત્રણ વાર.
પેલા દેખાવો તો જો આમાં.
ક્યાં મુજરી?
133 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
34 34 રૂપિયા બોલું ભાઈ 35 36 37 38 38 38 રૂપિયા બોલું ભાઈ 38 39 40 40 40 રૂપિયા બોલું ભાઈ 40
બે ના આગે પાછા.
41 41 રૂપિયા 42 43 44 45 46 47 48 50 51 52 53 54 54 રૂપિયા 154 54 54 54 55 55 રૂપિયા 56 57 58 49 60 51 62 63 64 65 66 67 68 68 68 રૂપિયા 68 સેમાન
આ તો એક્સ્ટ્રા છે. 50 50. હજી તો મન છે ઘણા ઉભા રે.
68 રૂપિયા 1 2 2 2.75 વાર 68 68 લે.
બોલે બોલે અહીંયા.
ત્રણ વાર સિયારામ.
168 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
42 11 11 રૂપિયા 11 રૂપિયા 11 રૂપિયા 11 રૂપિયા 11 રૂપિયા 11 1 2 2 2.75 11 રૂપિયા 11 11 ને 12 13 14 15 15 15 રૂપિયા બોલું ભાઈ 115 રૂપિયા 15 15 15 ને 1 2
43.
115 15 રૂપિયા 16 17 18 18 18 રૂપિયા 18 18 18 1 2 2 2.75 18 18 ને
સારું છે ભાઈ.
ત્રણ વાર 8 કે 118.
118 રૂપિયા ભાવ આવ્યો છે.
પોતાની છે.
કેટલી થેલી છે ભાઈ?
પોતાની 100 રૂપિયા થઈ ગયા.
70 70.
100
વાહ વાહ.
100 રૂપિયા બોલું ભાઈ,
101.
6.
રૂપિયા બોલું ભાઈ, 1 રૂપિયા 2 2 રૂપિયા બોલું ભાઈ, 2 રૂપિયા 2 3 4 4 3 3 3 રૂપિયા
હીટર વાળા મોઢે થી.
એ ઘરનો છે, નાખ નહીં આમાં.
103 3 3 લે 4 5 5 4 એના છે.
ચાર કરવાનો. પાંચમાં આપી દે.
હા સર બોલવું
એ ભાઈ 10 રૂપિયા માલ તો તું જો.
સારું છે. મારે નથી, મેં લીધું જ નથી. આવી જાય.
લે પછી ઘરે ઘરનું હોય. સારો સારો માલ છે બોલું છું.
કોરું છે.
5 એના છે તારા બોલું 6 ગણને કઈ
6 રૂપિયા લેખ ભાઈ, લેખ 6 રૂપિયા લેખ. માલ ઘરનો માલ તો જોતો ખરો યાર.
લેખે ભાઈ લેખ, સારું છે સારું છે, લેખ લેખ. 106 રૂપિયા.
6 રૂપિયા લેખ.
ઘરનો માલ છે ભાઈ,
હા હા, મેં રે ભાઈ લક્ષ્મી સાંડલો
106 રૂપિયા.
કાળિયામાં આવ્યો કેટલા?
કરવા આવે.
200 તો લોટું હો ભાઈ. 240, 140, 40, 51, 52, 55, 56, 56 રૂપિયા બોલું ભાઈ, 56 રૂપિયા 157, 57 રૂપિયા બોલું ભાઈ, 57 1 2 2 5 57 57 57 57 57 લે.
ગેરંટી તમ તારે એક એક થેલીમાં ગેરંટી,
એક એક થેલીમાં ગેરંટી ભાઈ.
મુડાટા નહીં.
હવે બોલ લે.
157, 57 રૂપિયા બોલો ભાઈ, 57, 58, 58 રૂપિયા બોલો ભાઈ, 58, 59, 60, 61, 61, 61 રૂપિયા બોલો ભાઈ, 61 રૂપિયા, 1 2 62, 62 રૂપિયા, પોણા તો 62, 62, 62 રૂપિયા, 62 લે છે ક્યાં કોઈની ભાઈ મન થાય છે જે 62, 63, 64, 65, 66, 66, 1 2 વાર છે ક્યાં કોઈની ભાઈ 67,
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. ઉપર માલ છે હો.
તો પડી જ છે ઓલા થઈ ગયા આના.
68.
એમાં કાંઈ નો ઘટે કાળું ભાઈ, ગેરંટી. એકો હોળ.
15 પડી ને ઓલી 8 થેલી નાખી દઉં.
રોકડ કરું મોરારી તમારા 68 લે ત્રણ વાર
141 વાળી એક છે 8 થેલી.
168 રૂપિયા ભાવ હોય છે, 168 20 કેજીનો.
એક જ ધારો વાહેલ લાવો ભાઈ.
41 રૂપિયા ભાઈ,
લ્યો, તમારા મોટો વકલ લેવો છો ને આવ્યો.
251. કેટલા કે ભાઈ એટલો બધો કે
હે, કેટલા કીધા?
251 કીધા.
151, 51 રૂપિયા બોલું, 151, 151.
એ હજી ત્યાંથી જ લાવજો હો.
52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 152 રૂપિયા, 52 રૂપિયા,
સાહેબ સાહેબ એક આવી જાવ.
53, 54, 53, 53.
એને કાંઈ બળતરા નહીં કાંઈ.
53 રૂપિયા ભાઈ થઈ છે કોની ભાઈ? 53, 53, 54, 55, 56, 61, 62, 63, 64, 62, 65, 66, 167, 67, 68,
ઉભા રહો. મોરારી હજી મોરારી બોલી પછી
69, 70, 71, 72, 73.
એક એક વાય
73,
ભાઈ હવે નહીં, આ છેલ્લી આવી ગઈ, હવે નહીં ઠલવતા ભાઈ, આમાં પછી હેઠા રહી જાય ભાઈ વરસાદની. બસ હવે ઉભા રહી જાઓ.
થઈ ગયા 73 તો થઈ ગયા. 73, 73 રૂપિયા, 73.
હજી આમ તો આખું જ છે ભાઈ.
એ ભાઈ હજી તો આખું છે, આ તો તમારે ઘડીક આનંદ કરવો એ કરજો. આખું છે ભાઈ, ઉભો રહે ખોટો.
આખું છે તો પાકું છે.
હા ભાઈ, જો બારી કીધું કાલ રવિવાર છે.
એ પાકું જ છે.
1 2 અઢી 73 ને
ઉભા રે ભાઈ. બસ આ છેલ્લી હો, પછી હેઠે માલ વયો જાય, બીજું કઈ નહીં, બગડે માલ. કેટલા છે?
73 રૂપિયા, 73 રૂપિયા, 1 2
મેહોલ એમને ઊભો રહે ખોટો ભાઈ.
એક વાર, બે વાર, અઢી વાર, 3.75, 76,
નાખવું હવે.
74, 75, 75 રૂપિયા એક બે 9.75, 75 ને 76,
ઊભો રહે ખોટો. મોરારી ભાઈ ખોટા ઊભા રહે અને કહે ચડાઈ ગયો છે, હવે હાલવા તો થાય.
78,
કહે ચડાવો.
80 હાલો.
80,
100 ને 82.
81, 82, 82 રૂપિયા, 182 રૂપિયા,
હાલ કહે ચડાય ને ખોટો ઊભો રહે, બીજો કઈ વાંધો નહીં મને.
83, 83.
તમ તારા માં એક લેતા હાલો, છેલ્લી લેતા આવો.
ઓલા ખૂણામાં ઠલવી નાખજો, ઓલા ખૂણામાં
આને કેવી લે ને અહીંયા નહીં પલ્લે, નથી ક્યાંય કાણું જ નહીં.
એ જોઈને ઉતારેલું છે.
એ જેનડી
83, 83 રૂપિયા બોલો ભાઈ, 83, 83,
કેટલા છે? એ ભાઈ મેહોલ, મેહોલ ના 84 કરો.
84,
એ જેનડી ઊભો રહે એટલે હું તમને ચોખ્ખો કહે ભાઈ.
85, 86, એક બે અઢી વાર 5.75 86 ને 88, 88 રૂપિયા એક બે અઢી વાર 7.75, 88,
86 ઊભો રહે ખરેખર હું કહું ઊભો રહે. 88 હાલ ની ભાઈ
હા નહીં, 89, 90, 91, 91 રૂપિયા, 91, 191, 191, 92,
90 મોરારી માટી ભાઈ બે 200 ની સાંભળો એ ભાઈ ઊભો રહે. 200 ની અંદર તો ઊભો રહે, 200 બહાર જાય પછી હું તમને કહે
92, 92 રૂપિયા, 92, 93,
ચોખ્ખો કહું પછી 200 બહાર માં અમારે આપવો કે નહીં, બાકી એ તો ઊભો જ રહે.
94, 96 ગુરુભાઈ,
નાખ નાખ.
94, 94, 200,
કાંઈ નહીં ભાઈ, 200 ના કરી.
હા, એક હારે, એક હારે.
200, 200 લે
ઉભો રે ભાઈ, ઉભો રે ભાઈ, મોરારી મોરારી આપડા 94 પાકા.
200 મોરારી બોલું છે 200 રૂપિયા,
એના 200 પાકા.
તમારા 200 પાકા ને તારા તારા નથી લેની ભાઈ.
200, 200.
ઉભા રે, ઉભા રે,
ઉભા રહ્યો ભાઈ, નિરાંતે રાખો.
હા હા.
હાલો કવરેજમાં આવો પેલો.
એ ભાઈ કાલ રવિવાર છે, દાવા થાય એવું. એક એક
એક, એક, બે, ત્રણ, ચાર,
ત્રણ. હજે મોરારી વાત કરે છે, એક મિનિટ સમજે.
ચાર, પાંચ,
એ ભાઈ એ ભાઈ સુરાભાઈ તમે 200 જ કીધેલા હતા.
પાંચ, છ,
8 8
6, 8, 8, 208,
હું છું એ ભાઈ, હું છું.
208, 9,
9 ના, એક વખત નાખી દે, હાલ એટલે.
એક નાખી તો મેહુલભાઈ, મેહુલભાઈ એક નાખી.
10,
મનુભાઈ 11 માં આવી જાય.
10,
11.
11. બોલું તો બોલી જા ભાઈ. જેમાં રૂપિયો નાખો.
મેહુલભાઈ નું મન છે, ઉપર છે.
એ બે બે હવે ચોધરી હું છું.
11,
એ ઉપર જ મેહુલભાઈ નું મન છે.
સારું છે ભાઈ.
12, 12,
હવે આપી જો એને, હવે આપી જો, આપી જો.
એ ભનુભાઈ એમ થોડું હાલશે.
12.
નહીં નહીં, હવે આપી.
212 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. 5 મિનિટ લેન્થ થઈ.
રેડી ને ભાઈ?